की भीड़ हो या पांडवों का नीड़ हो, जो लड़ सका है वो ही तो महान है।
શ્રી મારુ કંસારા સોની જ્ઞાતિ ભુજ દ્વારા સરસ્વતી સન્માન સમારોહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શું શું વિશેષતા હતી, તમામ વિગતો માટે આયોજકમાં એક આપણી સાથે અત્યારે જોડાય છે. જી, આપનું નામ કીધું?
ડૉક્ટર ચેતનભાઈ સોલાલભાઈ બાલમેડા, મારુ કંસારા સોની જ્ઞાતિ શિક્ષણ સમિતિના કન્વીનર.
ચેતનભાઈ, આજના કાર્યક્રમ વિશે દર્શકોને માહિતી આપો.
આજનો કાર્યક્રમ જે છે એ મારુ કંસારા સોની જ્ઞાતિ ટ્રસ્ટ વર્ષોથી આવો સરસ્વતી સન્માન સમારોહ યોજી રહ્યા છે. છેલ્લા 40 વર્ષથી હું પણ આના અંદર પાર્ટિસિપેટ પણ થયેલો છું અને સન્માન પણ પ્રાપ્ત કરું છું. આ પ્રોગ્રામની અંદર જ્ઞાતિના અંદાજિત 700 જેટલા વિદ્યાર્થીઓ સન્માનપત્ર થાય છે, જેની અંદર આપણે ગણતરી કરીએ તો 1થી 9ની અંદર અંદાજિત 500 વિદ્યાર્થીઓ હોય છે અને 10, 11, 12થી કરી અને કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓની આમાં ગણતરી થઈ શકે છે. જેમાં ખાસ કરીને કોલેજમાં 90 વિદ્યાર્થીઓ આ વખતે સન્માનપત્ર થયેલા છે. આ સન્માનપત્રની વિશેષતા એવી હોય છે કે દરેકે દરેક વિદ્યાર્થી જ્યારે સન્માનપત્ર થતો હોય છે ત્યારે જ્ઞાતિ ટ્રસ્ટ તરફથી એમને વિવિધ પ્રકારના ઇનામો અને એને ટ્રોફી પણ એનાયત કરવામાં આવે છે. આની સાથે સાથે ઘણા વિદ્યાર્થીઓને સમાજના ટ્રસ્ટ તરફથી, એટલે કે જે સમિતિ છે એના સિવાય સમાજનો ટ્રસ્ટ છે એના તરફથી જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં મેડલ મેળવેલા હોય અને તેમને પણ અલગથી જ્ઞાતિ તરફથી ચાંદીના મેડલ આપવામાં આવે છે. આ જ્ઞાતિ અન્ય પ્રોત્સાહિત ઇનામો જેવી રીતને જે કાર્યકરો અથવા તો જે સમાજના લોકો વિશિષ્ટ સિદ્ધિ મેળવતા હોય છે, જેવી કે નેટ સ્લેટ જેવી એક્ઝામમાં પાસ કરી, તરણ સ્પર્ધામાં આવવું કે અન્ય કોઈ પણ સ્પર્ધાઓમાં જેઓ વિજેતા થતા હોય, તે પણ ખાસ કરીને ગુજરાત અને ગુજરાતની બહાર જ્યારે વિજેતા થતા હોય, આવા વિદ્યાર્થીઓને જ્ઞાતિ ખાસ એની નોંધ લઈને ખાસ એને સ્ટેજ ઉપર બોલાવી અને એનું વિશેષ સન્માન કરે છે. આવો આ પ્રોગ્રામ જે છે એની સાથે સાથે આ પ્રોગ્રામની સાથે સાથે અમે નાના બાળકો અને મોટા બાળકોને બધાને જોડાઈને એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર સમાજના દરેક વર્ગના લોકો ભાગ લઈ અને અમને પણ આનંદ આપે છે અને સમાજના દરેક વ્યક્તિઓ પણ આનંદ આપે છે અને પોતે પણ આનંદ લે છે. આવો સરસ મજાનો આ સરસ સન્માન સમારોહ ભુજ જ્ઞાતિનો દર વર્ષે યોજાઈ રહ્યો છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આયોજકમાંના એક બીજા પણ આપણી સાથે વડીલ અત્યારે આપણી સાથે જોડાયા છે. જી અમુભાઈ, આ કાર્યક્રમ વિશે શું કહેશો?
આ કાર્યક્રમ જોઈએ તો વિદ્યાર્થીઓને અભિનંદન આપવા સિવાય મારે કાંઈ કહેવા જેવું રહેતું નથી. સારો છે. આવા કાર્યક્રમો કરતાં આપણા સમાજની અંદર એજ્યુકેશનમાં ખૂબ જ વધારો થયો છે. તેમજ આ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજતા આપણા આર્ટિસ્ટોમાં પણ વધારો થયો છે. અત્યારે ભલે આપણે અહીંયા મ્યુઝિકલ પ્રોગ્રામ નથી કર્યો, પણ મ્યુઝિકલની અંદર પણ ખૂબ જ સરસ આપણા પાસે ગાયકો, વગાડવાવાળા અને બધા કલાકારો તૈયાર થયા છે.
બીજા પણ વડીલ અને આગેવાન એવા આપણી સાથે જોડાયા છે. આપનું નામ?
ચંદ્રકાંત જટુભાઈ. 1990થી અમે ટાઉન હોલમાં પ્રોગ્રામ કરીએ છીએ. એટલે સન્માન કરવાથી વિદ્યાર્થીઓના અને આવી રીતે એક નાનો સાંસ્કૃતિક આપવાથી જે પણ સમાજના નાના નાના બાળકો છે એમાં ખૂબ જ એક જાતની જાગૃતિ આવી છે. અને અત્યારે હું જોઈ શકું છું કે આટલા વર્ષ પછી મારા કરિયરમાં 35 વર્ષ પછી કે અમારો સમાજ હવે એજ્યુકેશનમાં પણ ઘણો આગળ છે.
100%.
અને આ રીતના જે અત્યારે ઇવેન્ટ્સ મેનેજમેન્ટ બધા છોકરાઓના અત્યારના સમયનો જે ટેલેન્ટ બતાવવાનો છે એના માટે જે સમાજ પ્લેટફોર્મ પૂરો પાડે છે, આ તો અમને અમારા માટે સંતોષકારક કામ છે કે એ લોકો માટે અમે અહીંયા પ્લેટફોર્મ પૂરો પાડીએ અને આવા કાર્યક્રમ દર વર્ષે રેગ્યુલર કરતા રહીએ તો અમારા સમાજનો જ ઉત્થાન થવાનો છે.
હા, 100%. 100%.
અને અત્યારે જે લેવલમાં અમે જોઈએ છે શિક્ષણનો, અમને એમ છે કે આવતા 10 વર્ષ પછી કદાચ અમારા સમાજની પરિસ્થિતિ આનાથી બી વધુ સારી હશે.
ખૂબ સરસ. આ કાર્યક્રમ, આ સાંસ્કૃતિક કાર્યક્રમનો ઉદ્દેશ શું?
તો એને હા, બધી આઈટમ જોશો ને તો એમાં મોર દેન 2 હશે બધા. એટલે જેમ બને એમ વધારે સમાજના છોકરાઓ આમાં ભાગ લે એ મુખ્ય કારણ છે. એના પરફોર્મન્સ એકદમ એક્સલન્ટ જોઈએ એ નથી.
ના, બરાબર.
તમે આવો, પ્લેટફોર્મ ઉપર આવો અને તમે કાંઈક કરો તો તમે આગળ વધશો.
100%.
એ ઇન્ટેન્શન સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાનો.
100%.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આપણે જોયું કે સમાજના જે તેજસ્વી તારલાઓ છે, ટેલેન્ટેડ લોકો છે, તેઓને પણ એક સુંદર એવું સ્ટેજ પૂરું પાડવામાં આવ્યું છે. જ્ઞાતિ દ્વારા એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. હજી આપણી સાથે મહિલા મંડળના પ્રમુખ એવા સુધાબેન બુદ્ધભટ્ટી આપણી સાથે જોડાય છે. સુધાબેન, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હા, હું તો સાંસ્કૃતિક કાર્યક્રમ બાબતમાં જ વાત કરીશ અને હું એક મહિલા મંડળના પ્રમુખ તરીકે પ્રતિવર્ષ મારા જ હાથમાં આવતું હોય છે, પરંતુ અમે આ વર્ષે યુવક મંડળ તેમજ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજ્યું હતું અને જેની ખૂબ જ સારી સફળતા મળતી તે બદલ અમને ખૂબ આનંદ થયો.
આ વખતે કાર્યક્રમમાં ખૂબ જ સારો એવો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બહેનો દ્વારા જે રાજસ્થાની જે હતું એના પર ખૂબ જ સારું એવું પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું, એ વિશે આપ શું કહેશો?
ના, આ બાબતમાં તેઓએ ખૂબ જ સારી એવી મહેનત કરી હતી, કારણ કે તેઓ સ્કૂલમાં આ કાર્યક્રમ એવું હતું કે કોઈ રેકોર્ડિંગ કે એવું ન હતું, પણ એ લોકોનું આ લાઈવ એક રાજસ્થાની ડાન્સ હતો અને ખરેખર અદ્વિતીય કહેવાય એવું આ જે રાજસ્થાની ડાન્સ હતો, જે લોકો જે જોઈને દરેક પબ્લિકને પણ ખૂબ મજા આવી હતી.
હા, લાઈવ એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સ આપ્યું. ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણી સાથે સંજયભાઈ બુદ્ધભટ્ટી પણ આપણી સાથે જોડાય છે. આવો એમને મળીએ અને એમનો બી જાણીએ પ્રતિભાવ. સંજયભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ કાર્યક્રમ વિશે આપનું શું મંતવ્ય છે?
હું આ કાર્યક્રમ માટે તો હું શિક્ષણ માટે કહીશ કે ભુજ સમાજ જે આ કાર્યક્રમ કરે છે તે ખરેખર ભુજ ટ્રસ્ટને ગૌરવ કહી શકાય, કારણ કે એટલું પારદર્શકતાથી મને નથી લાગતું કે અમારી ટીમ સિવાય બીજું કોઈ કરતું હોય, કારણ કે અમે આના માટે છેલ્લા એક મહિનાથી સતત આના ઉપર અમે વર્ક કરતા હોઈએ છીએ.
હમ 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 હા હમ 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 હમ
બધા ધંધાદારીઓ હોય છે, એટલે માટે અમે મોસ્ટલી રાત્રે અમને સમય મળે છે એ દરમિયાન કરીએ છીએ.
હમ હા
કોઈ પણ જાતના ભેદભાવ વગર, સગાવાદ વગર એકદમ ન્યુટ્રલી કામ અમે કરીએ છીએ.
હા
માર્કશીટ ચેક કરવાનીથી કરી અને દીકરાઓને ઇનામ આપવા સુધીનું કામ, અને આ કદાચ અવિરતપણે ચાલુ બી રહેવાનું જ છે ભુજ સમાજ દ્વારા.
બરોબર.
બસ.
ખૂબ ખૂબ આભાર આપનો. તો દર્શક મિત્રો, આપણે જોયું કે શ્રી મારુ કંસારા સોની જ્ઞાતિ ભુજ દ્વારા આ વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ મારુ કંસારા સોની જ્ઞાતિનો ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આટલા વર્ષોથી આયોજન કરવામાં આવે છે અને જ્ઞાતિજનોમાં બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. તેઓ આવા જ કાર્યક્રમ દર વર્ષે કરતા રહે તેવી આપણે શુભેચ્છા આપી છીએ. તેમજ લોકજ્વાલા ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જ્ઞાતિના તમામ સમાચારો જોવા માટે અને ફેસબુક પેજને લાઇક કરજો અવશ્ય. રમેશભાઈ પોમલ સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ.